આવેલા રેલવે સ્ટેશન નજીકના બે ગેસ્ટ હાઉસમાં ચાલી રહેલા દેહ વેપારના ધંધા પર Anti Human Trafficking Unit (AHTU) દ્વારા મોટા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં બે બાંગ્લાદેશી સહિત કુલ પાંચ મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે. પોલીસે બે સંચાલકો અને ત્રણ ગ્રાહકોની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરીને તેમની શોધખોળ હાથ ધરી છે.
એએચટીયુને તારીખ 8/11/2025ના રોજ એક આધારભૂત બાતમી મળી હતી કે સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા પારસ ગેસ્ટ હાઉસ અને વિજય ગેસ્ટ હાઉસમાં બાંગ્લાદેશી મહિલાઓને રાખીને દેહ વ્યાપારનો વ્યવસાય કરાવવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે એએચટીયુની ટીમે મહિધરપુરા પોલીસના માણસોને સાથે રાખીને માહિતીનું વેરિફિકેશન કરાવ્યું હતું. માહિતી હકીકતલક્ષી જણાતા સંયુક્ત પોલીસ ટીમે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન નજીકના આ બંને ગેસ્ટ હાઉસમાં એક સાથે રેડ કરી હતી. રેડ દરમિયાન ગેસ્ટ હાઉસમાં દેહ વેપારના વ્યવસાયનું સંચાલન કરતા અને મહિલાઓને મળતી રકમમાંથી કમિશન મેળવતા પારસ ગેસ્ટ હાઉસના સંચાલક નરેશ આમાલાભાઈ ગામિતને પોલીસે સ્થળ પરથી પકડી પાડ્યો હતો. તેની સાથે રાત્રિ દરમિયાન હોટલ સંભાળવામાં અને મદદગારી કરવામાં સંડોવાયેલા અન્ય એક ઇસમની પણ ધરપકડ કરવામાં આવી હતી. બંને ગેસ્ટ હાઉસમાંથી કુલ ત્રણ ગ્રાહકોને ધરપકડ કરવામાં આવી હતી, જેઓ દેહ વેપાર માટે આવ્યા હતા. બે બાંગ્લાદેશી મહિલાઓ અને ત્રણ પશ્ચિમ બંગાળ કલકત્તાની મહિલાઓ મળી કુલ પોલીસે પાંચે મહિલાઓને દેહ વેપારના વ્યવસાયમાંથી મુક્ત કરાવી હતી અને તેમને યોગ્ય કાઉન્સેલિંગ પણ પૂરું પાડ્યું હતું. રેડ દરમિયાન વિજય ગેસ્ટ હાઉસનો સંચાલક નાસી છૂટ્યો હતો. તેને તથા અન્ય બે ઇસમોને પોલીસે વોન્ટેડ જાહેર કરીને તેમની સઘન શોધખોળ શરૂ કરી છે. પોલીસે ગુનાના કામે કુલ 50,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. 10,500 રૂપિયાના છ મોબાઈલ, રોકડા રૂપિયા 10,500, અન્ય વસ્તુઓ જેવી કે poster, condom, Paytm QR code, PhonePe QR code અને હોટલ રજિસ્ટર કબજે કરવામાં આવ્યું છે. આ ઘટનાએ સુરત શહેરના રેલવે સ્ટેશન જેવા સંવેદનશીલ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દેહ વ્યાપારના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ સમગ્ર નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરી છે.